રિવાજ હતો ને, અત્યારે છે જ કે કાળી ચૌદસ હોય ને એટલે ભજીયા બનાવે, પેલું બનાવે, વડા બનાવે, જાત જાતનું બનાવે અને લઈ અને ચાર રસ્તે જાય, એમ મૂકી અને પાણીની ધાર મારી અને આવતા રે. જોયું છે ને, અત્યારે થાય છે ને. તે એ ચમ કરે છે? કકરાટ કાઢવા. આ જો આ બરોબર છે. એ શું કામ કરે? કકરાટ કાઢવા. ભજીયા ભજીયા બનાવી, પૂરી બુરી બનાવી અને હારું તરેલું તીખું જેવું હોય એવું બનાવી અને ચાર રસ્તે મૂકી આવે અને પછી પાણીની ધાર કરી અને માટલું ફોડીને આવતા રહે, એવું હોય ને. ભલે તે એ ચમ હાલતા કકરાટ કાઢવા, બરોબર. કકરાટ ચમ થાય અને ચમ જાય એ કહું. એ એટલે હાલતા કે ફરવા વાળી તમારા એરિયામાં એ ફરવા વાળી કોઈ આવી દુષ્ટ આત્માઓ હોય ને, ફરતી રખડતી, ચૂડેલ, ભૂત, પ્રેત, જન, જીન, તો આવું હાલે ને.